મુદ્દા નંબર એક થી, અને મુદ્દો છે અનામત સાથે સંકળાયેલો અને આ મુદ્દો છંછેડ્યો છે કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે. જી હા, તેમણે કહ્યું છે ગુજરાતમાં ઓબીસી અનામતમાં વર્ગીકરણ થવું જોઈએ, બે ભાગ પડવા જોઈએ. ગેનીબેન ઠાકોરે પ્રધાનમંત્રી મોદીને સંબોધીને તેમણે એક પત્ર લખ્યો છે, મુખ્યમંત્રી સુધી પણ તેમણે આ નકલ પહોંચાડી છે. ગેનીબેન ઠાકોર કહી રહ્યા છે કે જે સત્યાવીસ ટકા અનામત મળે છે, આ સત્યાવીસ ટકા જે ઓબીસીનો જે અનામત છે તેમાં ફક્ત દસ થી બાર એવી જાતિઓ છે કે જે નેવું ટકા સુધી લાભ લઈ જાય છે અને બાકીની જે બધી જાતિઓ છે, બાકીના જે સમુદાય છે તેમને ફક્ત બે થી ત્રણ ટકા જે લાભ મળે છે. એટલે ખૂબ જ મોટો તફાવત અહીંયા જોવા મળી રહ્યો છે. આ દૂર કરવા માટેની માંગ આજે ગેનીબેન ઠાકોરે પત્રના માધ્યમથી પણ કરી અને તેમણે બાઇટ પણ આપી છે. તેમણે કહ્યું છે ગુજરાતમાં એકસો છેતાલીસ એવી જાતિ છે કે જે ઓબીસીમાં તેનો સમાવેશ થાય છે, પરંતુ તેમાં માત્ર દસ થી બાર એવી જાતિ છે કે જેને નેવું ટકા લાભ મળે છે, બાકીનાને લાભ મળતો નથી. પરંતુ સવાલ એ છે કે આખરે ગેનીબેન ઠાકોરે કયા આધારે કહ્યું કે આ જ સમુદાય છે કે આટલા લોકો છે તેમને લાભ મળે છે, આટલા લોકોને લાભ નથી મળતો? બીજો સૌથી મહત્વનો સવાલ એ કે શું તે શક્ય છે ખરા?
વિકાસ, પહેલા આપણે ગેનીબેનની જે માંગણી છે એ પહેલા એકવાર સાંભળી લઈએ, પછી આ મુદ્દા ઉપર આવીએ.
જી.
ગેનીબેને શું કહ્યું એ પહેલા સંભળાવી દો.
કે કોળી ઠાકોર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત છે, એમાં જેની વસ્તી વધારે હોય એને એ પૈકીમાં જ અનામત આપે. અને બીજી અમારી માગણી એ છે કે ધારો કે એકસો ને છેતાલીસ જ્ઞાતિ છે, એ જ્ઞાતિ જેને ભૂતકાળની અંદર જે કલેક્ટર હોય, ડીએસપી કે મોટા પોસ્ટિંગમાં હોય, મોટા ધંધા રોજગારમાં હોય, એની આર્થિક સ્થિતિ મજબૂત હોય, આવા પરિવારોને બદલે જે પરિવારોને બિલકુલ ઓબીસીનો લાભ મળ્યો નથી, આવા પરિવારોને સર્વે કરીને એને સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે કે આર્થિક રીતે જે અનામત આપવાની હોય એ મારી માગણી છે.
તો વિકાસ, હું જે કહી રહ્યો હતો કે સવાલ એ નથી કે અનામતમાં અનામતની માંગ ઉઠી, કેમ કે આ પહેલી વાર નથી.
હમ
અનામતમાં અનામત પેટા વર્ગીકરણની માંગ આની પહેલા પણ ઉઠી છે.
હમ
સવાલ એ છે કે ગેનીબેને અત્યારે કયા સંજોગોમાં આ માગણી કરી છે, એક વાત.
હમ હમ
અને બીજું કે જેટલા પણ આના પરિપ્રેક્ષ્ય છે એ પણ જોવા જોઈએ કે જે અનામત અત્યારે મળી રહી છે, જેમને જેમને મળી રહી છે, ઓબીસીને માની લો કે સત્યાવીસ ટકા છે અને એ સત્યાવીસ ટકામાંથી પેટા વર્ગીકરણની માંગ કરી રહ્યા છે ગેનીબેન, તો એમનો આધાર શું છે, એમનો તર્ક શું છે?
હમ હમ
કેમ કે બહુ લાંબી આની અંદર જ્યારે એનું એનાલિસિસ કરવામાં આવે ત્યાર પછી ખબર પડી શકે કયા આધારે કઈ કહી રહ્યા છે.
હમ
એટલે જ આપણે કોશિશ કરી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર આપણી સાથે અત્યારે જોડાય. જો ગેનીબેન ઠાકોર જોડાઈ ગયા હોય તો એમને, જી બિલકુલ, તો ગેનીબેન આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે.
હમ બિલકુલ આપણી સાથે જોડાઈ ગયા.
સૌથી પહેલો જે સવાલ છે કે ગેનીબેન, મારે પૂછવું એ છે, તમારું અમે સાંભળી, તમે બાઇટ આપી, પ્રતિક્રિયા તમારી સાંભળી. સવાલ એ છે કે તમે જે ઓબીસી અનામત સત્યાવીસ ટકા છે એમાં તમે વીસ ટકા અલગ કરી દેવાનું કહો છો અને સાત ટકા અલગ રાખવાનું કહો છો. એકસો છેતાલીસ જાતિ છે આમાં, તો એ તમે કયા આધારે કહી રહ્યા છો?
ગુજરાતની અંદર એસસી, એસટી, ઓબીસી આ તમામ સમાજોને જે તે વખતે બંધારણીય રીતે, રાજકીય રીતે, શૈક્ષણિક રીતે અને એસસી અને એસટીને આર્થિક રીતે પણ એને અનામત બજેટની જોગવાઈ કરેલ છે. અમારી માગણી એટલી જ છે કે ગુજરાતમાં એકસો ને છેતાળીસ જ્ઞાતિઓનો ઓબીસી સમાજ છે. ઓગણીસો બાણુંમાં સુપ્રીમ કોર્ટે આનું વર્ગીકરણ કરીને જે સમાજો આર્થિક રીતે સદ્ધર હોય અને એ સમાજો પૈકીના પરિવાર હોય, ધારો કે કોઈ ઓબીસીમાં કલેક્ટર હોય, ડીએસપી હોય, ધંધા રોજગારે સુખી હોય, તો આવા પરિવારો એ એકાદ વખત એમને લાભ લીધો હોય તો બીજી વખતે લાભ ન લે, બીજા બાકી જે રહેતા હોય એને લાભ એનો મળવો જોઈએ. બીજું, સૌથી ઓબીસી સમાજ માટે અમારી વિશેષ માગણી છે કે એસટી સમાજને આર્થિક રીતે એટલે બજેટ એને અલગ મળે, એસસી સમાજને અલગ બજેટ બજેટ મળે, આ તમામ એ સમાજોને મળે એમાં અમને વાંધો નથી, મળે એનાથી અનેક ગણું વધારે આપે. પણ અમારી માગણી એટલી છે કે ગુજરાતની અંદર એકસો ને છેતાળીસ જ્ઞાતિ એટલે પંચાવનથી છપ્પન સત્તાવન ટકા વસ્તી ઓબીસી સમાજની ગુજરાતની અંદર છે. તો આર્થિક રીતે એને ગામથી ગામ જોડતા રસ્તા હોય, આરોગ્યમાં બજેટની વાત હોય, શિક્ષણની વાત હોય, તો હાલ વર્તમાન જે રાજકીય અને ગુજરાત સરકારનું કે ભારત સરકારનું જે બજેટ છે એ જનરલ એની ફાળવણી કરવામાં આવે છે. તો અમારી વાત એ છે કે પંચાવન કે છપ્પન ટકા વસ્તીનું ધોરણ ભલે હોય, તમે પંચાવન છપ્પન ટકા આર્થિક અનામત અમને ના આપો કે એના બજેટની અંદર હિસ્સો ના આપો, પણ સત્યાવીસ ટકા તો બંધારણીય હક મળેલો છે.
હમ
અને બંધારણીય હક મળેલો છે ત્યારે જેમ એસટીને અઢાર ટકા બજેટ આપવામાં આવે, એસસીને સાડા સાત ટકા બજેટ આપવામાં આવે, એમ ઓબીસી સમાજના વિકાસ માટે સત્યાવીસ ટકા રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર એ બજેટનો હિસ્સો આપે, એ અમારો સૌથી પહેલા નંબરની માગણી છે.
હમ ઓકે.
અચ્છા, ગેનીબેનની વાત બરાબર છે, પરંતુ તમે જે પત્રના માધ્યમથી જણાવ્યું કે આજે સત્યાવીસ ટકા અનામતનો જે લાભ મેળવે છે તેમાંથી પાંચ થી દસ એવી જ્ઞાતિ છે કે જે સમૃદ્ધ થઈ ચૂકી છે અને સવર્ણ સમાજ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. શૈક્ષણિક અને તેમને રોજગારી પ્રત્યે પણ તેમને શૈક્ષણિક અને રોજગારી માટે પણ તેમને સારો લાભ મળ્યો છે. તો આખરે એવી કઈ જ્ઞાતિ છે, તમારી પાસે ડેટા ક્યાંથી આવ્યો કે જે આ આ જ જ્ઞાતિ છે તેમને લાભ મળી ચૂક્યો છે?
સુપ્રીમ કોર્ટે ઓગણીસો બાણુંની અંદર એનું વર્ગીકરણ માટેની વાત કરી છે અને વર્ગીકરણ કરીને જાતિ વાઇઝ જનગણના કરે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે દેશ અમારા વિપક્ષના નેતા રાહુલજીએ માગણી કરી છે કે તમે દરેક રાજ્યમાં કયા જ્ઞાતિઓની કેટલી વસ્તી છે એ વસ્તીની જનગણના થવી જોઈએ, અને જનગણના થાય તો ખબર પડે કે ભાઈ કયા સમાજો હવે આર્થિક રીતે શૈક્ષણિક રીતે પછાત છે તો એને પ્રાયોરિટી સરકાર આપી શકે, અને જ્યાં સુધી જનગણના જ ન થાય, વસ્તી ગણતરી જ ન થાય, તો એના કોઈ આંકડા આવતા નથી.
ગેનીબેન, સવાલ એ થાય છે કે વસ્તી ગણતરીના જે આંકડા છે એ જૂના છે, એમાં જાતિગત ગણના થઈ નથી, તો અનામત જે મળવાની તમે જે વાત કરી રહ્યા છો એ વસ્તીના આધારે કઈ રીતે મળી શકે?
વસ્તી ગણતરી કરવી કોની જવાબદારી છે? આપણે એમ કે ચૂંટણીઓ આટલો ટાઈમ પેન્ડિંગ રાખી તો એમાં એવું બતાવવામાં આવતું હતું. અને વસ્તી ગણતરી પણ જે બે કે ત્રણ વર્ષ પહેલા જે એમને ગુજરાતના આંકડા બતાવ્યા તો બિલકુલ ખોટા આંકડા બતાવ્યા છે. આજે અમદાવાદની અંદર ઓબીસીની વસ્તી કેટલી છે, બનાસકાંઠામાં કેટલી, આપણે આમ એની ગણના કરીએ તો જે પ્રમાણમાં લોકેશન ઉપર જે વસ્તી છે એના પ્રમાણમાં ડેટા ખોટો આપ્યો છે અને આ ખોટો ડેટા આપ્યો છે. એટલા માટે ભલે હું તો કહું જે એમને લાભ આપવા ના આપવા એ રાજ્ય સરકારનો કે કેન્દ્ર સરકારનો કે સત્તાધીશોનો નિર્ણય હોય, પણ તમે આંકડાઓ શા માટે છુપાવો છો એટલી જ અમારી એક ગંભીરતાપૂર્વકની માગણી છે.
અચ્છા ગેનીબેન, રાજકીય વિશ્લેષક છે, તમારી પર આરોપ લગાવી રહ્યા છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા તમે આ અનામતનો મુદ્દો ઉઠાવ્યો છે. ભાજપે પણ કહ્યું છે કે આ અનામતનો મુદ્દો રાજકીય રીતે લાભ અપાવે છે, એટલા માટે ગેનીબેન આ મુદ્દો ઉઠાવી રહ્યા છે. શું કહેશો આપ આ મામલે?
એક બાજુ રાજ્ય સરકાર ત્રણ વર્ષથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતને સાડા સાત હજાર ગ્રામ પંચાયતોને પંચોતેર નગરપાલિકાની ચૂંટણી નથી કરતા, એટલે વસ્તી ગણતરીનું આ તો બધું બાનું છે, પણ એમના ગમતા જ માણસો વહીવટદારો રહે અને વહીવટદારોના કીધા પ્રમાણે આખા રાજ્યનો વહીવટ ચાલે ને જે અધિકારીઓ જ આ વહીવટ ચલાવે એ મનસા એમની છે, એટલા માટે કરીને એ લોકો આગળ નથી વધતા અને આ નિર્ણયો લઈને ચૂંટણી નથી આપતા.
ઓકે, તો
બિલકુલ, આભાર ગેનીબેન અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ગેનીબેન પોતાના સ્ટેન્ડને લઈને અત્યારે ક્લિયર છે, તેમની આટલી માંગ છે, પરંતુ શું તે શક્ય છે ખરા તે મોટો સવાલ છે. પરંતુ આપણે પ્રતિક્રિયા પણ જોઈ લઈએ મુફદ્દલ, જે ભાજપ તરફથી યજ્ઞેશ દવે પ્રતિક્રિયા આપી છે, તેમણે જે પ્રહાર કર્યા છે ગેનીબેન ઠાકોર પર તે સાંભળી લઈએ.
અનામતની અંદર પણ પેટા અનામત કોઈ પણ પર્ટિક્યુલર જ્ઞાતિઓને માગવી એ મને યોગ્ય લાગતું નથી અને ભારતના બંધારણ મુજબ પણ એ યોગ્ય નથી, કારણ કે આ અગાઉ પણ જ્યારે એસસી એસટી માટે પણ પેટા અનામતની માંગ થઈ હતી, પેટા અનામતની ડિમાન્ડ થઈ હતી, ત્યારે પણ કોર્ટ અને એ પણ કહેવામાં આવ્યું કે આવા કોઈ પેટા અનામત હોઈ શકે નહીં, જે અનામત છે એ જ અનામતની અંદર કોઈ ભાગ ન પડી શકે એ સ્પષ્ટ છે. તો ગેનીબેનનું આ નિવેદન અથવા તો એમણે જે આ પત્ર લખ્યો છે એ સમજણ વગરનો પત્ર છે એવું સ્પષ્ટ કહું. કદાચ કદાચ એમણે આ પત્ર લખવા પાછળનું રીઝન એ પણ હોઈ શકે એમનું કે સ્થાનિક લોકોની અંદર પોતાની લોકપ્રિયતા મેળવવા માટે અથવા તો પોતે લોકપ્રિય થવા માટે કે સ્થાનિકમાં જે જે ઓબીસી સમાજના જે લોકોની વસ્તી વધારે છે એ લોકોને ફાયદો હું કરી આપીશ, આવી લાગણી પેદા કરવા માટેનો પણ આ છે. એટલે આ અનામતના નામે રાજકારણ નહીં રમવું જોઈએ એવું સ્પષ્ટતા છે ભારતીય જનતા પાર્ટીની. અને ગેનીબેનને પણ અમે કહીએ છીએ કે ગેનીબેન, આવી રીતે તમે ખોટી રીતે આવા પત્રો લખી અને બંધારણની વિરુદ્ધના આવા કાર્યો ન કરો.
તો આ તરફ જ્યારે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીને પૂછવામાં આવ્યું કે ગેનીબેન સાંસદ, જે ગેનીબેન ઠાકોર જે સાંસદ છે, એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે અને એમાં આ પ્રકારની વાત કરી છે, જે અનામત છે ઓબીસી માટેનું, એમાં પેટા વર્ગીકરણની માંગ કરી છે, તો એમણે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
ખરેખર ગનીબેનની વાત સાચી છે. જે સાંસદ તરીકે પહેલી એમને ફરજ બતાવી બતાવી છે એ બહુ સારી કામગીરી અમે સમાજ તરીકે એને જોઈ રહ્યા છીએ અને ખરેખર આ દિશામાં સરકારને કામ કરવું પડે, નહીં તો સરકાર જેની જેટલી વસ્તી એની એટલી ભાગીદારી, વસ્તી ગણતરી કરીને અમને આપો ને અમારી જે હક છે. એ ખરેખર કોળી અને ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. અને ખાસ જે કહેવામાં આવે છે, અમુક સમાજને તો ઓબીસીનો લાભ મળે છે. આજની તારીખમાં સર્વે કરાવવામાં આવે, આટલા વર્ષોમાં ઓબીસીમાં કોના સત્યાવીસ ટકાનો લાભ મળ્યો છે, તો એ તરત દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. આમાં કોઈને આક્ષેપ કરવાની જરૂર છે જ નહીં. અને એ પણ કહેવા માંગુ છું સરકારને કે આનો આવતા દિવસોમાં મોટા પ્રતિઘાત પડશે કે હવે એ પાર્ટીઓ કોઈ બી સમજતી હોય પાર્ટી કે અમે એના આગેવાનને સાચવી લઈશું તો સમાજના મત લઈ જઈશું, હવે એવું નહીં બને. જે ગવર્મેન્ટ ગરીબની સાથે ઊભી રહેશે, અમે સમાજ એ જ દિશામાં હાલવાનો છે.
એટલે વિકાસ, આની જ્યાં શરૂઆત થઈ ગેનીબેનના નિવેદનથી, એ વાત અંતે જ્યારે આપણે પ્રવીણ કોળીને સાંભળીએ તો ત્યાં પહોંચી ગઈ કે જીતની જિસકી હિસ્સેદારી ઉતની ઉસકી ભાગીદારી.
હમ હમ ઉતની ઉસકી ભાગીદારી.
એટલે એ વાત જે જ્યારે આ અનામતનો આખો રાષ્ટ્રીય કક્ષાએ મુદ્દો ચર્ચાય ત્યારે પણ આ જ વાત આવે છે.
હમ
એટલે અંતે આ જે એની સૂચક જે દિશા છે તો એ જ છે ને કે જાતિગત જનગણના કરો ને પછી લાભ આપો.
હમ બિલકુલ. અને એ મામલે વિપક્ષ સતત ઘેરતું આવ્યું છે અને આ મુદ્દો છે તેના પર ભાજપ ખૂબ જ ચતુરાઈપૂર્વક તેના પર આગળ વધી રહ્યું છે, કારણ કે બે હજાર સત્તરમાં રોહિણી કમિશન બનાવવામાં આવ્યું હતું સ્પેસિફાઈ ઓબીસીને લઈને, અનામતને લઈને. તે રિપોર્ટ હવે રાષ્ટ્રપતિને સોંપવામાં પણ આવ્યો છે. બે હજાર ત્રેવીસમાં રિપોર્ટ જાહેર થયો નથી, પરંતુ આવનારા વર્ષમાં તે મામલે કોઈ અપડેટ આવી શકે છે. પરંતુ આપણો સૌથી મહત્વનો સવાલ કે શું ગુજરાતમાં શું આ જે ઓબીસી જે વર્ગીકરણ થઈ શકે છે ખરા સત્યાવીસ ટકામાં?
અત્યારે શું સ્થિતિ છે?
તે વર્ગીકરણનો આખરે આપણે જવાબ મેળવીએ. ગ્રાફિક્સની મદદથી આપણે જાણીશું કે શું તે શક્ય છે ખરા, તે આપણે જોઈશું. બંધારણ અનુસાર રાજ્ય સરકાર અનામતમાં વર્ગીકરણ કરી શકે છે. જી, એટલે કે જે ગેનીબેન ઠાકોરે માંગ ઉઠાવી છે તે વર્ગીકરણની, તે માંગ છે તે ફૂલફિલ થઈ શકે છે, કારણ કે અનામતમાં વર્ગીકરણ પર કેન્દ્ર સરકારના હસ્તક્ષેપની કોઈ જરૂર નથી. જે રાજ્યો છે તેમને એ સત્તા આપેલી છે બંધારણે, તેની મદદથી તે કરી શકે છે. જો કે કઈ જાતિ ઓબીસીમાં આવશે તે નિર્ણય કેન્દ્ર સરકાર કરી શકે છે. તે માટે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને વિનંતી પણ કરી છે કે આ જાતિનો સમાવેશ ઓબીસીમાં થાય. બીજી બાજુ ઓબીસીની જાતિ છે તેમાં ખૂબ જ ભિન્નતા આપણને જોવા મળે છે, કારણ કે તેમાં ક્રિશ્ચન પણ હોય છે, મુસ્લિમ સમાજના લોકો પણ હોય છે.
જેમનું ધર્માંતરણ થયું છે તેમનો પણ તેમાં સમાવેશ થતો હોય છે. બીજી બાજુ ઓગણીસો બાણુંમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ઓબીસીમાં પેટા વર્ગીકરણ માન્ય છે. બે હજાર ચોવીસમાં એસસી એસટી અનામત માટે કહ્યું અને ઓબીસી માટે તો ઓગણીસો બાણુંમાં જ કહ્યું હતું. બીજી સૌથી મહત્વની બાબત, દેશના અગિયાર એવા રાજ્યો છે કે જ્યાં ઓબીસી અનામતમાં પેટા વર્ગીકરણ અમલમાં છે. ઘણા બધા એવા રાજ્યો છે, મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ, આ તમામ જગ્યાએ પેટા વર્ગીકરણ અમલી છે. પશ્ચિમ બંગાળ, બિહાર, આંધ્રપ્રદેશ, આ બધા રાજ્યોમાં પણ પેટા વર્ગીકરણ અમલી છે. એટલે કે રાજ્ય સરકાર પર નિર્ભર છે તે કરવા માંગે છે કે નહીં.
સવાલ એ છે વિકાસ કે જ્યારે વિપક્ષના સાંસદ આ મુદ્દો ઉઠાવે, રાજ્ય સરકાર વર્ગીકરણ કરી શકે છે, વિપક્ષના સાંસદનો મુદ્દો છે અને વાત આખી રાજકીય લાભ ઉપર આવે છે કે ભાઈ ઓબીસી વર્ગના મતો વધારે હોય એટલે એમની લાગણી, એવું જે ભાજપના પ્રવક્તા કહી રહ્યા હતા, એટલે એમને ખબર છે કે મારી માંગણી રાજ્ય સરકાર થ્રુ આ થવાની નથી, એટલે એક રીતે તો એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે, ત્યાં પણ કોઈ પોલિટિકલ એંગલ તો દેખાય છે.
હમ જી હમ હમ જી જી બિલકુલ, સીધો જ પોલિટિકલ એંગલ દેખાય છે અને એમને ખબર છે, એમને જો માંગ કરવાની તો સીધી ભૂપેન્દ્ર પટેલને કરવાની છે, પરંતુ તેમણે પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો છે.